કેશોદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હજી પણ ભુવાઓ સક્રિય છે. કેશોદમાં તાંત્રિક વિધિથી રૂપિયા ખરતા હોવાની વાત કહી અવાવરું જગ્યાએ લઈ જઈને ગુપ્ત ભાગે ધૂપ આપી વિધિ વિધાનના બહાના હેઠળ યુવતીના કપડાં કઢાવી અને પોતાના પર દુષ્કર્મ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ ભોગ બનનાર યુવતીએ પોલીસમાં નોંધાવી છે અને જેના કારણે કેશોદમાં આ કિસ્સો ટોપ ઓફ the town બન્યો છે. તાંત્રિક વિધિના નામે ભોગ બનનારને તાંત્રિક વિધિથી રૂપિયા ખરે છે તેવી વાતો કરી ભોગ બનનારને વિધિ કરવા માટે મનાવી કેશોદ બસ સ્ટેશન બોલાવી ત્યાંથી કેશોદના બાયપાસ ચોકડી પર આવી આરોપીઓને કાવતરું કરી ફોર વ્હીલમાં બેસાડી વાડી વિસ્તારમાં લઈ જઈને મુખ્ય આરોપી ભુવાએ રૂમમાં લઈ જઈ શરીર તેમજ ગુપ્ત ભાગે હાથ ફેરવી અને ત્યાંથી ભોગ બનનારને ફોર વ્હીલમાં બેસાડી મેસવાણ ગામે સીમ વિસ્તારમાં લઈ જઈ આરોપીના ભુવાએ કપડાં ઉતારી અગરબત્તી કરી બળજબરીથી આરોપીને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીથી શરીર સંબંધ બાંધેલો તેવું ભોગ બનનાર મહિલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવીને પોલીસને જણાવ્યું હતું. હાલમાં આ બાબતે પોલીસે ભોગ બનનાર યુવતીની ફરિયાદ દાખલ કરી આ કામના આરોપી સાગર ભુવાજી, ફૈઝલ પરમાર, વિજય વાઘેલા, નારણ આહિર અને સિકંદર નામના શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
હું કેટરેસમાં કામ કરું છું અને દીવ ગયેલી હતી, બરાબર છે. ત્યાંથી અમારે એને ફેજલને કોન્ટેક્ટ થયો હતો. ફેજલને કોન્ટેક્ટ થયો એટલે ફેજલે મને આવી રીતના વાત કરી હતી કે આવી રીતના આપણે આ હોય ભુવાને એ, બરાબર છે, એ પૂજાને કરી અને પૈસા ઉતારે, ઉપરથી પૈસા ખરે, બરાબર છે. હોય કે તું આવ તો તને ખર્ચ. હું કહું એવી રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે? તો કે નહીં, કે એ પૈસા ખરે છે, કે તું એકવાર આવ. હું કહું કંઈ વાંધો નહીં. એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી ત્રણ વખત ગયેલી છું, સુરત, રાજકોટ ને અહીંયા કે આપણે કેશોદમાં. એ ગયો થઈ અને કેશોદમાં આપણે આટલે કેશોદમાં ફેજલ, વિજયભાઈ અને સાગર, નારણ અને સિકંદર એટલા જણા હતા. અને એ બધે અમે ફોર વ્હીલમાં પછી ગયા હતા અહીંથી કેશોદથી. પેલા બસ સ્ટેન્ડેથી અમને નારણ તેડવા આવ્યો હતો બુલેટ લઈને, છત્રીસ નંબરની બુલેટ હતી. અને બાયપાસ ઉપરથી સાગરે તેડ્યા હતા એની ફોર વ્હીલમાં. પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા હતા. વાડીમાં લઈ જઈને એક નારિયેલ ઉપર બેઠાડેલી, નારિયેલ ઉપર બેઠાડી અને કે નારિયેલ ફરશે, આમ ફરશે ને આમ ફરશે. હું કહું કાંઈ નહીં, તો આપણે જો કે વજન આવે એટલે નારિયેલ તો ફરવાનું છે. એટલે એ ટૂંકમાં એક ધતિંગ જ હતું. એની ઉપર બેઠાડી એ થઈ ગયું એટલે મેં એ થવા દીધું. એના મારા પછી બીજી છોકરી આવી, એની એને બેઠાડી, તો એ છોકરીથી કંઈ થયું નહીં. તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી. તો એ કે તારે તું પાસ નથી થઈ, કે તમે જાઓ, તમને તમારી માતાજી નડે છે, કે તમારું કામ નહીં કરવા દે, બરાબર છે. એટલે એ છોકરીને બે માણસ જતા રહ્યા હતા.
પછી મને રૂમમાં જઈને ટચ કરી, એટલે કોઈ વાંધો નહીં. પછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં કોઈક મહેમાન ને આવી ગયા હતા, બરાબર છે. એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરબંદરથી છોકરીને બોલાવી હતી. એ અનમેરેડ હતી. એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં, નોકરી જ કરતી હતી, એ પાકી છે, બરાબર છે. એ છોકરીને ટચિંગ કરેલું, સેક્સ કરેલું અને પછી મારી ઉપર સેક્સ કરેલું એને.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.